નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 15 એપ્રિલ 2025 ને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ, 2200 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે. નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 44, 48, 50, 51, 52, 51 રૂપિયા લખભાઈ. ભાઈ ખાવા લાગે.
ભાઈ, 551 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો. દાણે પણ સારા હે. 551 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ આજનો. જોઈ લો, ક્વોલિટીવાળો માલ આ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. 551 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો. જોઈ લો ક્વોલિટી.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 13. હા પાડ કે ના પાડ? 12 રૂપિયામાં લખ ભાઈ.
ભાઈ, 512 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ઘઉંની ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવા હે. 512 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ. કટકી હે ભાઈ આમાં કેક કેક, જોઈ લ્યો. બાકી 512 રૂપિયા ભાવ થયો આનો આજનો ટુકડા હે ભાઈ.
94 રૂપિયામાં બોલે.
ભાઈ, 494 ભાવ થયો લોકો અને ભાઈ નવા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે ભાઈ ઝીણા હે, જોઈ લ્યો. 494 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. દાણે ભાઈ થોડુંક ઝીણું છે, જોઈ લ્યો ક્વોલિટી. 403.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99 પૂરા. બીજું ભાઈ, એક, બે, ત્રણ, પૂરામાં લખ ભાઈ. પૂરામાં.
ભાઈ, લોકો અને ભાઈ નવા 500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લ્યો. 500 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, જોઈ લ્યો ઘઉંની ક્વોલિટી. 500 રૂપિયા થયા આના આજના.
60, 61, 62, 63, 64, 5, 6, 7, 66. 66માં લખ ભાઈ. 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 80, 89, 80, 81, 80. 79 રૂપિયામાં લખ ભાઈ.
ભાઈ, 479 રૂપિયા ભાવ થયો ટુકડા ભાઈ નવા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લ્યો. 479 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, મીડિયમ ક્વોલિટી માલ, જોઈ લો ક્વોલિટી ઘઉંની.
ભાઈ, 505 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે, જોઈ લો. 505 રૂપિયા ભાવ નવા ટુકડાનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 505 ભાવવાનો આજનો. ભાઈ, 529 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે, જોઈ લો. 529 રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ. જોઈ લો ઘઉંની ક્વોલિટી, જુઓ ભાઈ.
70, 109, 80, 81, 82, 84, 85, 84, 84 રૂપિયા, 84 માં લખજો નવીન.
ભાઈ, 484 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, દાણે થોડુંક ઝીણું છે. 484 ભાવ નવા લોકવનનો. જોઈ લો ભાઈ, ક્વોલિટી ઘઉંની મીડિયમ ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લો.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. શું કરો ગોપાલ? 20, 21, 22, 23, 24, 25, 26, 25 રૂપિયા, 26, 27, 28, 27 રૂપિયા ભાઈ.
ભાઈ, 527 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીવાળો માલ હે ભાઈ, જોઈ લો. દાણે પણ સારું હે. 527 ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ. જોઈ લો ભાઈ, ક્વોલિટીવાળો માલ હા ભાઈ, કાંઈ ઘટે નહીં. 527 ભાવનો આજનો, જોઈ લો.
91, 92, 93, 94, 95 મળે ભાઈ.
493 રૂપિયા ભાવ થયો ભાઈ લોકવને ભાઈ નવા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. 493 ભાવ નવા લોકવનનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ઘઉંની, જોઈ લો.